ક્યાં પાટું માર્યું તું યાદ છે ને તને? મેં નાની નાની છોકરીઓ હારે લગ્ન કરવાનો શોખ જાગ્યો છે. રાજીમાનું જયારે ઘર બનાવવા ગયો તો કે ન્યા તારું લફડું કરવા ગયો તો, આ ગોપી હારે લફડા કરવા ગયો તો, તારી મીનાક્ષી હારે લફડા કરવા ગયો તો? મારો તને સવાલ છે કે જ્યારે તે રાજીમાં બાનું ઘર બનાવ્યું ત્યારે આ તારી ગોપી હારે લફડું કરવા ગયો તો, ઘર બનાવવા ગયો તો? હે, ત્યારે તો તું પરણેલો હતો, ત્યારે તું પરણેલો હતો. તો ભાઈ તું સેવા કરવા જાસ કે લફડા કરવા જાસ? હે, તારી બહુ ફરિયાદ છે. હે, બેનો દીકરી ઉપર નજર ખરાબ કરવા જાસ. મને તો ઘડીક તું સાઈડમાં જ રાખજે, મારું તો તને આવશે બકા, ફરફરિયો આવશે તારા ઘરે. વેટ એન્ડ વોચ ખાલી. માણસો 10-10 વર્ષ 5-5 વર્ષ પછી કેસ કરી શકતો હોય તો Kirti Patel કેમ નહીં? તો આ જવાબ આપ કે રાજીમાનું ઘર બનાવવા તું જયારે ગયો તો ત્યારે તું આ ગોપીને રાજી કરવા ગયો તો, તું આ ગોપીને પ્રપોઝ મારવા ગયો તો? હે, કેમ ત્યાં તને તારી બાયડીની દયા નહોતી આવતી? અને તે તો તારી બાયડી હારે, હે, વિધિ અરોરા જે પંજાબી હતી દીકરી, સોફ્ટવેર એન્જિનિયર સાથે તો તે લવ મેરેજ કર્યા હતા. તે લવ મેરેજ કર્યા હોય તો તને બીજી બીજી જગ્યાએ લવ થાય જ કે? મને ઈ તો ઈ વ્યક્તિ તો આખું અલગ જ હતું. નતું તને કોઈ દિવસ હેરાન કરી શકે એવું વ્યક્તિ, કે નતું તને કોઈ દિવસ કામમાં દખલ દીધું. તને હરેક પરિસ્થિતિમાં એને સાથ આપ્યો છે વ્યક્તિએ. વિધિ ભાભીએ તને હરેક પરિસ્થિતિમાં સાથ આપ્યો છે. ગાડી બંગલામાં બિચારી હપ્તા ભરી ભરીને તૂટી ગઈ. હે, હપ્તા ભરી ભરીને વ્યક્તિ તૂટી ગઈ. તમે આગળ આવી ગયા, થોડા કેપેબલ થઈ ગયા, એટલે વ્યક્તિએ જે તમારા માટે કર્યું હોય એને ભૂલી જવાની, ભૂલી જવાની. તો આ ગોપીના બાપને પણ મારે આજે કેવું છે કે તને શરમ આવી જોઈ, મીનાક્ષીના બાપને, કે તે તારી દીકરી જ્યારે દીધી ને ત્યારે ત્યારે તારે જોવું તું. તે તારી દીકરી જ્યારે દીધી ને ત્યારે આખા ગામને પૂછવું તું આના બાયોડેટા. પરંતુ 1.5 મહિના પછી તે પોસ્ટ કરી હતી. હવે એક વસ્તુ કહું, આપણે જ્યારે પોસ્ટ જોઈ ને સગાઈની ફોટાની, ત્યારે ઓલરેડી 1 મહિનો ને 25 દિવસ, 1 મહિનો ને 25 દિવસ પછી આને પોસ્ટ રિલીઝ કરી સગાઈની. ત્યાં સુધી એની સગાઈ થઈ ને ત્યાં સુધી અહીંયા આગળ ડિવોર્સ નતા થયા. ભાભીને કઈ રીતના કાઢ્યા છે ને પૂછજો.
જે વ્યક્તિ એના ઘરની લક્ષ્મીની એ પાછા લવ મેરેજ કર્યા હતા, અરેન્જ મેરેજ કર્યા હોય તો સમજ્યા, હાલો ભાઈ કદાચ તને ગમતું નતું, આ તો તું તો તારું મનપસંદ બૈરું લાયો તો, મનપસંદ છોકરી હારે લગ્ન કર્યા હતા. હે કે નાની નાની છોકરીઓને પૈણવાનો શોખ બહુ જાજો છે. હે બંગાર પૈસા અને ઈ કુતરિયો પૈસાની ભૂખલિયો. એક વસ્તુ તો પાકી હો કે જે હાથ જગ્યાએ મોઢા મારતો હોય ને જે કુપોષિતનો શિકાર હોય ને એને એવું હાથ જગ્યાએ મોઢા મારતું હોય ને એવું જ બૈરું મળે. હે તે તારે બાયડીના રિવ્યુ કઢાવ્યા હતા. તું આજે એમ કહેતો હતો ને મીડિયા સમક્ષ કે એવી હારે એવા હલકા વ્યક્તિને હું જવાબ નથી દેતો, એવી હલકી પ્રસિદ્ધિ વાળાને હું જવાબ નથી દેતો, એવા જવાબ દઈને કઈ મતલબ નથી. હે તું મને હલકી કહેતો હતો, પણ Kirti Patel તો કદાચ શબ્દોથી ખરાબ છે. હું કદાચ શબ્દો ખરાબ બોલું છું, પણ હવે બંગાર ચરિત્રથી નહીં હો તારા જેમ. અને હું તને આપું ગેરંટી, તું લઈ આય જા મારા પ્રૂફ. હું તને ચેલેન્જ આપું, જા લઈ આય. હું તારા જેમ તું બોલીશ તો માનહાનિનો દાવો કરવાની ધમકી નહીં આપું. હું તારા જેમ માનહાનિનો દાવો કરવાની ધમકી નહીં આપું જેમ તું આપતો તો આજે મને. મેં તને શું કીધું, કરી નાખો. માનહાનિના દાવા કરવાથી Kirti Patel ચૂપ નહીં રહે, કેમ કે આ લોકોની આંખો ખુલે ને એના માટે આજે હું લડું છું. એટલી બધી ફરિયાદો આવી હતી તારી, અને મેં જે સહન કર્યું છે ને એ તને ખબર જ છે. અને તે આહા મારા લાફા આ ક્યાં ક્યાં કે માર્યા હતા, યાદ છે ને તને? બધું આવશે તારા ઘરે, આવડું ફરફરિયો આવશે હો, તેથી મને જવાબ દેવા આવશે કોર્ટમાં હવે, બરાબર? બીજી વસ્તુ, ગોપી, ઓ ગોપી આઈ જા કાલ તું મેદાનમાં. હવે કીધું ને મેં કે જે 17 જગ્યાએ મોઢા મારતા હોય ને એને 17 જગ્યાએ મોઢા મારનારું જ બૈડું મળે. 17 જગ્યાએ મોઢા મારનારું, કેટલા? 17 જગ્યાએ. સાવરકુંડલા ના ડોલતી ગામની આ ગોપી મીનાક્ષી, એ મીનાક્ષીના બાપને આજે મારે કેવું છે કે વાહ ભાઈ વાહ, તું એવું વિચારતો તો હે ઓલીને પાટા મારીને કઢાવી, પાટા મારીને કઢાવડાવી તે વિધિ ભાભીને તારી દીકરી દેવા માટે. હાથ ખાડા તારી જિંદગીમાં ધૂળ છે, તું બાપ કહેવાને લાયક નથી.
બાપ કહેવાને લાયક નથી. મીનાક્ષીના બાપ, ગોપીના બાપ, તું બાપ કહેવાને લાયક ના કહેવાય. જ્યારે તારી દીકરીને દેવા નથી ત્યારે પાંચ જગ્યાને પૂછવું તું, પાંચ જણાને પૂછવું તું, ગામમાં કોકને પૂછવું તું કે આ વ્યક્તિ શું છે. પણ ના, તમારે તો પૈસા જોઈને પૈસા. અને આ બેને કેવું કર્યું, ગોપી બેને જેમનો નાનપણનો પ્રેમ હતો, નાનપણનો પ્રેમ, ઈ નાનપણના પ્રેમને ભૂલીને આમને ભંગારભાઈના પ્રપોઝ નો એક્સેપ્ટ કર્યો. ભંગારભાઈના પ્રપોઝ એક્સેપ્ટ કર્યો કે હા વાંધો નહીં. ઓહો હો હો, તો કેટલા રૂપિયા વડાલા પડ્યા હે? ઈ રૂપિયા છે ને, ઈ રૂપિયા ઈ છે હે, દાનના રૂપિયા છે. ઈ લોકોએ આપેલું ફંડ છે, લોકોએ આપેલી સેવા છે. પણ ના, લોકોને કોઈ દી પૂછ્યા નથી, લોકોને કોઈ દી કીધું નથી કે આ લોકો મને સેવા કરવા માટે કેટલા આપે. ઘર બનાવવા ગયો એટલે આને ભાઈને પૂછો, તું લફડું કરવા ગયો તો કે ઘર બનાવવા? તું રાજીમાને રાજી કરવા ગયો તો કે તારી ગોપીને રાજી કરવા ગયો તો? હે, ગોપીના બાપને આજે હું ખુલ્લું કહું છું કે શરમ આવી જોઈએ આવડા મોટાને, હે, ઉંમર બુમર કાંઈ જોયું નહીં, લગ્ન કરવાનું કાંઈ જોયું નહીં, અને તારી દીકરી મૂકી દીધી. વાહ, તારી દીકરીને પ્રેમનો દગો આપીને, હે, લાખની લૂંટી. કાલે ફોટો એમણે મૂક્યો, ફોટો હાલે કીધું કે કાલે.